26 જાન્યુઆરી 2026 માઘ સુદ 8, શ્રી ખોડિયાર જયંતિ જન્મ કથા મહિમા, ચમત્કારી અનુભવો. પ્રસ્તાવના. જય ખોડિયાર માતાજી. ભારતની પવિત્ર ધરતી પર અનેક શક્તિ સ્વરૂપ માતાઓએ અવતાર લીધો છે, પરંતુ શ્રી ખોડિયાર માતાજી એક એવી મહાશક્તિ છે કે જેમની કૃપાથી અશક્ય પણ શક્ય બને છે. માતાજી માત્ર દેવતા નથી, પરંતુ ભક્તોના દુઃખ હરનાર, અન્યાયનો નાશ કરનાર અને ધર્મની રક્ષા કરનાર જીવંત શક્તિ છે. દર વર્ષે માઘ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિ, એટલે કે શ્રી ખોડિયાર જયંતિ, ગુજરાત સહિત સમગ્ર ભારતમાં ભક્તિભાવથી ઉજવાય છે. માઘ સુદ 8નું મહાત્મ્ય. શાસ્ત્રો અનુસાર માઘ માસ પવિત્રતા અને તપસ્યાનો માસ, શુક્લ પક્ષ ઉન્નતિ અને પ્રકાશ, અષ્ટમી તિથિ શક્તિ તિથિ. આ ત્રણેયનું સંયોગ એટલે શ્રી ખોડિયાર માતાજીનો અવતાર દિવસ. શ્રી ખોડિયાર માતાજીનું જન્મસ્થાન. શ્રી ખોડિયાર માતાજીનો અવતાર સૌરાષ્ટ્ર પ્રદેશના ભાવનગર જિલ્લામાં આવેલ ખોડિયાર ગામ પાસે થયો હોવાનું માનવામાં આવે છે. આ પવિત્ર ભૂમિ આજે પણ શક્તિથી ભરપૂર છે. જન્મકથા વિસ્તૃત. ઘણા વર્ષો પહેલાં સૌરાષ્ટ્રમાં મામૈયા ગઢવી નામના એક પરાક્રમી અને ધર્મનિષ્ઠ રાજપૂત રહેતા હતા. તેઓ ખોડિયાર દેવીના પરમ ભક્ત હતા. તેમની પત્ની માતા સોનલદેવી પણ અતિ સતી અને ધાર્મિક સ્વભાવની હતી, પરંતુ દંપતીને લાંબા સમય સુધી સંતાન ન હતું. વર્ષો સુધી તેમણે તીર્થયાત્રા, વ્રત, ઉપવાસ, યજ્ઞ, દેવી સાધના કરી, પરંતુ સંતાન સુખ મળતું ન હતું. માતાજીની કૃપા. એક દિવસ માતા સોનલદેવીને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મહાશક્તિ સ્વરૂપ દેવી પ્રગટ થઈ અને કહ્યું, હે સોનલ, હું જ તારા ગર્ભમાં અવતરીશ, ધર્મની રક્ષા માટે, અધર્મના નાશ માટે અને ભક્તોના કલ્યાણ માટે. આ સ્વપ્ન પછી થોડા સમયમાં માતા સોનલદેવી ગર્ભવતી બની. અદ્ભુત જન્મ. માઘ સુદ 8, શુભ મુહૂર્તે, જ્યારે આકાશમાં દિવ્ય તેજ ફેલાયેલું હતું, ત્યારે માતા સોનલદેવીને પ્રસૂતિ થઈ. પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે એક નહીં, બે નહીં, પરંતુ સાત દીકરીઓનો જન્મ થયો. આ સાતેય દીકરીઓ સામાન્ય બાળક નહોતી, પરંતુ શક્તિના અવતાર હતી. સાત બહેનોના નામ: 1 khodiyal mata, 2 આલખિયા માતા, 3 મોમાઈ માતા, 4 હિંગલાજ માતા, 5 આંબા માતા, 6 આશાપુરા માતા, 7 ચામુંડા માતા. આ સાતેય બહેનો અલગ અલગ સ્વરૂપે પૂજાય છે, પરંતુ મૂળ શક્તિ એક જ છે. ખોડિયાર માતાજીનું સ્વરૂપ. શ્રી ખોડિયાર માતાજી હાથમાં ત્રિશૂળ, વાહન તરીકે મગર, કેટલાક સ્થળે સિંહ, લાલ વસ્ત્ર ધારણ કરેલા, તેજસ્વી આંખો, કરુણા અને રૌદ્રનું અનોખું સંયોજન. મગર પર સવાર થવું એ સંકેત છે કે માતા અસંભવને પણ વશ કરી શકે છે. માતાજીનો મહિમા. ખોડિયાર માતાજી અન્યાય સહન કરતી નથી, સત્યની રક્ષા કરે છે, ભક્તની લાજ રાખે છે, દુઃખ, રોગ, ભય દૂર કરે છે, શત્રુઓનો નાશ કરે છે. પ્રસિદ્ધ ચમત્કાર કથા. એક વખત એક અહંકારી રાજાએ માતાજીની શક્તિ પર શંકા કરી. તેણે મંદિર અપમાન કર્યું. માતાજી પ્રગટ થઈ અને કહ્યું, હે રાજન, શક્તિની પરીક્ષા ન કર. થોડા સમયમાં રાજાનું રાજ્ય વિનાશ તરફ વળ્યું. જ્યારે તેણે માતાજી પાસે ક્ષમા માંગી, ત્યારે માતાજીએ કહ્યું, ભક્તિ હોય ત્યાં દયા છે, અહંકાર હોય ત્યાં વિનાશ છે. રાજા સાચો ભક્ત બની ગયો. ખોડિયાર જયંતિ પૂજા વિધિ. સવારે સ્નાન કરીને લાલ કપડાં પહેરો, માતાજીનો ફોટો અથવા મૂર્તિ સ્થાપિત કરો. લાલ ફૂલ, ચુંદડી, કુમકુમ અર્પણ કરો. દીવો પ્રગટાવો. મંત્ર: ઓમ શ્રી ખોડિયાર માતાએ નમઃ 108 વખત જાપ કરો. આજના દિવસે કરવાના ઉપાય. જો જીવનમાં અવરોધ હોય, માટીનો દીવો પ્રગટાવો. સંતાન સુખ માટે ચુંદડી અર્પણ કરો. શત્રુ ભય માટે લાલ મરચા હવનમાં અર્પણ કરો. ભક્તોના અનુભવ. ઘણા ભક્તો કહે છે, અમે માતાજી પાસે કંઈ માગ્યું નથી, માત્ર શ્રદ્ધા રાખી અને માતાજીએ બધું આપી દીધું. ઉપસંહાર. શ્રી ખોડિયાર માતાજી માત્ર દેવી નથી, તે જીવંત શક્તિ છે. જે ભક્ત સાચા મનથી સ્મરણ કરે, અહંકાર છોડે, ધર્મના માર્ગે ચાલે, તેના જીવનમાં માતાજી પોતે માર્ગદર્શક બને છે. અંતમાં વિનંતી, જો તમને આ શ્રી ખોડિયાર જયંતિ કથા પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય ખોડિયાર માતાજી. કમેન્ટમાં જરૂર લખજો. 26 જાન્યુઆરી 2026 માઘ સુદ 8 શ્રી ખોડિયાર જયંતિ જન્મ કથા મહિમા ચમત્કારી અનુભવો. પ્રસ્તાવના. જય ખોડિયાર માતાજી. ભારતની પવિત્ર ધરતી પર અનેક શક્તિ સ્વરૂપ માતાઓએ અવતાર લીધો છે, પરંતુ શ્રી ખોડિયાર માતાજી એક એવી મહાશક્તિ છે કે જેમની કૃપાથી અશક્ય પણ શક્ય બને છે. માતાજી માત્ર દેવતા નથી, પરંતુ ભક્તોના દુઃખ હરનાર, અન્યાયનો નાશ કરનાર અને ધર્મની રક્ષા કરનાર જીવંત શક્તિ છે. દર વર્ષે માઘ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિ એટલે કે શ્રી ખોડિયાર જયંતિ ગુજરાત સહિત સમગ્ર ભારતમાં ભક્તિભાવથી ઉજવાય છે. માઘ સુદ 8નું મહાત્મ્ય. શાસ્ત્રો અનુસાર માઘ માસ પવિત્રતા અને તપસ્યાનો માસ, શુક્લ પક્ષ ઉન્નતિ અને પ્રકાશ, અષ્ટમી તિથિ શક્તિ તિથિ. આ ત્રણેયનું સંયોગ એટલે શ્રી ખોડિયાર માતાજીનો અવતાર દિવસ. શ્રી ખોડિયાર માતાજીનું જન્મસ્થાન. શ્રી ખોડિયાર માતાજીનો અવતાર સૌરાષ્ટ્ર પ્રદેશના ભાવનગર જિલ્લામાં આવેલ ખોડિયાર ગામ પાસે થયો હોવાનું માનવામાં આવે છે. આ પવિત્ર ભૂમિ આજે પણ શક્તિથી ભરપૂર છે. જન્મકથા વિસ્તૃત. ઘણા વર્ષો પહેલાં સૌરાષ્ટ્રમાં મામૈયા ગઢવી નામના એક પરાક્રમી અને ધર્મનિષ્ઠ રાજપૂત રહેતા હતા. તેઓ ખોડિયાર દેવીના પરમ ભક્ત હતા. તેમની પત્ની માતા સોનલદેવી પણ અતિ સતી અને ધાર્મિક સ્વભાવની હતી, પરંતુ દંપતીને લાંબા સમય સુધી સંતાન ન હતું. વર્ષો સુધી તેમણે તીર્થયાત્રા, વ્રત, ઉપવાસ, યજ્ઞ, દેવી સાધના કરી, પરંતુ સંતાન સુખ મળતું ન હતું. માતાજીની કૃપા. એક દિવસ માતા સોનલદેવીને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મહાશક્તિ સ્વરૂપ દેવી પ્રગટ થઈ અને કહ્યું, હે સોનલ, હું જ તારા ગર્ભમાં અવતરીશ, ધર્મની રક્ષા માટે, અધર્મના નાશ માટે અને ભક્તોના કલ્યાણ માટે. આ સ્વપ્ન પછી થોડા સમયમાં માતા સોનલદેવી ગર્ભવતી બની. અદ્ભુત જન્મ. માઘ સુદ 8 શુભ મુહૂર્તે, જ્યારે આકાશમાં દિવ્ય તેજ ફેલાયેલું હતું, ત્યારે માતા સોનલદેવીને પ્રસૂતિ થઈ. પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે એક નહીં, બે નહીં, પરંતુ સાત દીકરીઓનો જન્મ થયો. આ સાતેય દીકરીઓ સામાન્ય બાળક નહોતી, પરંતુ શક્તિના અવતાર હતી. સાત બહેનોના નામ: 1 ખોડિયાર માતા, 2 આલખિયા માતા, 3 મોમાઈ માતા, 4 હિંગલાજ માતા, 5 આંબા માતા, 6 આશાપુરા માતા, 7 ચામુંડા માતા. આ સાતેય બહેનો અલગ અલગ સ્વરૂપે પૂજાય છે, પરંતુ મૂળ શક્તિ એક જ છે. ખોડિયાર માતાજીનું સ્વરૂપ. શ્રી ખોડિયાર માતાજી હાથમાં ત્રિશૂળ, વાહન તરીકે મગર, કેટલાક સ્થળે સિંહ, લાલ વસ્ત્ર ધારણ કરેલા, તેજસ્વી આંખો, કરુણા અને રૌદ્રનું અનોખું સંયોજન. મગર પર સવાર થવું એ સંકેત છે કે માતા અસંભવને પણ વશ કરી શકે છે. માતાજીનો મહિમા. ખોડિયાર માતાજી અન્યાય સહન કરતી નથી, સત્યની રક્ષા કરે છે, ભક્તની લાજ રાખે છે, દુઃખ, રોગ, ભય દૂર કરે છે, શત્રુઓનો નાશ કરે છે. પ્રસિદ્ધ ચમત્કાર કથા. એક વખત એક અહંકારી રાજાએ માતાજીની શક્તિ પર શંકા કરી. તેણે મંદિર અપમાન કર્યું. માતાજી પ્રગટ થઈ અને કહ્યું, હે રાજન, શક્તિની પરીક્ષા ન કર. થોડા સમયમાં રાજાનું રાજ્ય વિનાશ તરફ વળ્યું. જ્યારે તેણે માતાજી પાસે ક્ષમા માંગી, ત્યારે માતાજીએ કહ્યું, ભક્તિ હોય ત્યાં દયા છે, અહંકાર હોય ત્યાં વિનાશ છે. રાજા સાચો ભક્ત બની ગયો. ખોડિયાર જયંતિ પૂજા વિધિ. સવારે સ્નાન કરીને લાલ કપડાં પહેરો, માતાજીનો ફોટો અથવા મૂર્તિ સ્થાપિત કરો, લાલ ફૂલ, ચુંદડી, કુમકુમ અર્પણ કરો, દીવો પ્રગટાવો. મંત્ર: ઓમ શ્રી ખોડિયાર માતાએ નમઃ 108 વખત જાપ કરો. આજના દિવસે કરવાના ઉપાય. જો જીવનમાં અવરોધ હોય, માટીનો દીવો પ્રગટાવો. સંતાન સુખ માટે ચુંદડી અર્પણ કરો. શત્રુ ભય માટે લાલ મરચા હવનમાં અર્પણ કરો. ભક્તોના અનુભવ. ઘણા ભક્તો કહે છે, અમે માતાજી પાસે કંઈ માગ્યું નથી, માત્ર શ્રદ્ધા રાખી અને માતાજીએ બધું આપી દીધું. ઉપસંહાર. શ્રી ખોડિયાર માતાજી માત્ર દેવી નથી, તે જીવંત શક્તિ છે. જે ભક્ત સાચા મનથી સ્મરણ કરે, અહંકાર છોડે, ધર્મના માર્ગે ચાલે, તેના જીવનમાં માતાજી પોતે માર્ગદર્શક બને છે. અંતમાં વિનંતી, જો તમને આ શ્રી ખોડિયાર જયંતિ કથા પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય ખોડિયાર માતાજી. કમેન્ટમાં જરૂર લખજો.